જુનાગઢની અંબાજીની ગાદીના વિવાદમાં પણ કહ્યું કે ધર્મ અને સેવાનું કામ કરતા સંતોનો અહમ સામે આવ્યો છે સંતો કઈક મેળવવાનો પ્રયત્ન કરતા હોય તેવું લાગે છે રાજ્યના પાણી પુરવઠા અને નાગરિક સુરક્ષા મંત્રી કુંવરજી બાવળિયાએ જણાવ્યું હતું કે મુદ્દે જે સર્વર ડાઉન ના પ્રશ્નો છે તે બાબતે ગઈ કાલે અધિકારીઓ સાથે તેમજ ગુજરાતના એક બે દિવસમાં નવા સોફ્ટવેરનું નિર્માણ કરી રહ્યા છે જેથી સોફ્ટવેરના કારણે જે પ્રશ્નો સર્જાય તે આગામી સમયમાં નહીં રહે ઈ કેવાયસીનો આગ્રહ એટલા માટે છે કે ઘણી વખત ગરીબ લોકોને રાશન મળવું જોઈએ તે સમયસર મળતું નથી અને તેના લીધે રાજ્ય સરકારને પણ અબજસ મળે છે આ ભારત સરકારની અન્ય યોજનાઓમાં પણ ઈકેવાયસી ફાયદારૂપ છે જેથી લોકોની સમસ્યાનો તાત્કાલિક ઉકેલ આવશે આ આ પ્રકારની સમસ્યાથી રાજ્ય બદનામ કરવાનો પ્રયત્ન પણ કરવામાં આવે છે ભરત બરડવા સાથે રોહિત પૂજાણી ન્યૂઝ નાઇન ગુજરાતી રાજકોટ ખાસ કરીને થોડા સર્વરના ઇશ્યુ બાબતે ગઈકાલે અમારા વિભાગના અધિકારીઓ સાથે અને અમારા ત્યાંના જે ખાસ કરીને આખા ગુજરાતની અંદર આઈટી સેલમાં વિભાગમાંથી જે સંભાળે એની સાથે પણ મિટિંગ થઈ એના માટે કાયમી ઉકેલ આવે એ માટેની કાલે અમે ચર્ચા કરી છે લગભગ એકાદ બે દિવસ પછી આ બધું જે આખું સોફ્ટવેર નવું નિર્માણ કરવા જઈ રહ્યા છે જેથી કરીને અત્યારના જે સોફ્ટવેરને કારણે જે ઈ કેવાય સીના પ્રશ્નો છે એ હું સમજુ છું ત્યાં સુધી આવતા વીકથી લગભગ નહીં રહી ક્યાંય ગુજરાતમાં ઈ કેવાયસી ખાસ તો એટલા માટે અમારો આગ્રહ છે અને રાજ્ય સરકારનો પણ આગ્રહ છે કે જેને કારણે જે ક્યાંક ક્યાંક અમારા વિભાગની જ જો વાત કરું તો ક્યાંક થોડું ઘણું નાનું મોટું જે ગરીબ લોકોને જે વસ્તુ સમયસર મળવી જોઈએ અથવા તો એમાં ક્યાંક થોડી નાની મોટી ક્ષતિઓ ભૂલ એને કારણે વિભાગમાં રાજ્ય સરકારનો બધી ઘણી બધી ક્યાંક અબજસ મળે છે એ ન મળે એટલા માટે અમારો વધારે આગ્રહ એવો છે ઝડપથી જેટલું વહેલી તકે ઈ કેવાયસી થાય એનો અમારો એક આગ્રહ એના માટે પણ છે બીજું બધા જ રાજ્ય સરકારની ભારત સરકારની જે વિવિધ યોજનાઓ છે એ યોજનાઓ પણ હવે આના માધ્યમથી સીધું એના ખાતામાં પૈસા જમા થાય કોઈને વચ્ચે નાની મોટી ગડબડ ન થાય એવા ઉદ્દેશ્ય સાથે ઈ કેવાયસી કરાવવા માટેનો રાજ્ય સરકારનો પણ અમારો વિભાગનો બંનેનો આગ્રહ છે જેટલું શક્ય એટલું ઝડપથી થાય એવો અમારો પ્રયત્ન છે પણ ક્યાંક ક્યાંક પછી થોડું સરકારને બદનામ કરવાના ઈરાદાથી પણ આ બધું થોડું ક્યાંક ચાલી રહ્યું છે એટલે એ પણ ન થાય એની પૂરી મેં કાળજી રાખીએ દરેક જિલ્લામાં જિલ્લા કલેક્ટરો સાથે અમારા વિભાગના અધિકારીઓ રાજ્ય સરકાર પડખે તરત જ ઉભા રહી અને માટે પણ એ સરળ પદ્ધતિ અપનાવા એ માટે ગઈકાલે ચર્ચા કરી છે મરમ માટેનું જે ઈ થયા પછી જે પ્રોબ્લેમ વારંવાર ધક્કા ખાવા પડે છે ન ખાવા પડે એટલા માટેનો વિભાગનો રાજ્ય સરકારનો આગ્રહ છે પણ છતાં જ્યાં ક્યાંય અમારા ધ્યાન ઉપર આવે છે એને સરળતા કેમ થાય એવો પ્રયત્ન અમે કરી રહ્યા છીએ